હેલો યુટ્યુબ ફેમિલી, તો નવા બ્લોગમાં તમારું. તો હાલો ગાઈસ, તો હે ને અમે ધ્રુવભાઈની દુકાને બેસાડ્યા અને આની બેનપણીને લેવા જવાની હે. જલેબી લેવા ગયો તો અડધો કલાક પોણો કલાક હું થયો લાઈનમાં ઊભો રહ્યો, બોલો પોણો કલાક. તો ફાઇનલી ગાઈસ, તો મહેમાન ગયા છે ટિકિટ લેવા, ટિકિટ લઈ લે ચડાવીને આપણે ઘર ભેગા. ચલો ત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અમે આવી ગયા છીએ, લગભગ 3-4 દિવસ થઈ ગયા છે. તો મહેમાનોને નાસ્તો દેવા આવ્યા છે આપણે. ને 2-3 દિવસ છે ને આપણે કચ્છમાં ગયા હતા, તો હે ને આ મહેમાનો નાસ્તો નહીં દેવાયો, એટલે આજે હે ને આજથી ચાલુ કરી દીધું છે આપણે ફેમિલી બ્લોગ. તો જોઈ શકો છો, તો મહેમાનો આવે છે અત્યારે. 2-3 દિવસ થઈ ગયા તો એમને એવું લાગ્યું હશે કે કંઈ ગયા લોકો. ચલો ત્યારે વીડિયો બન્યા રહો, તો આપણે એને ચા નાસ્તો કરી લઈએ નીચે. તો ફાઇનલી હે ને આપણે મહેમાનોને નાસ્તો દઈને આવી ગયા છીએ અને અહીંયા ચા ઉકરે હરીને ઓલા મોબાઈલમાં જોવે છે બધું. દીવાબત્તી થઈ ગયા છે, તો જય માતાજી. કાલે જો આઠમ હતી ને, એટલે અહીંયા અમારે લાપસીને એવું બધું કરવાનું હોય. આઠમ કઈ શું હતું કાલે? નોમ હતી કે આઠમ હતી? નોમ નોમ નથી. ને આ લોકો જો તો આજે રજા છે. આજે ગાંધી અને રાવણ બેનો આજે હે ને દિવસ છે કંઈક, એટલે ચલો ત્યારે ચા આવવા દો ફટાફટ. અમારે તો રજા હોય નહીં, અમારે જવાનું જ હોય. તો ચલો ત્યારે વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી હે ને આપણે ચા આવી ગઈ છે ગરમા ગરમ, અને જોડે છે નાસ્તામાં ખાખરા. હા મેડમે તો ચા પી ગયા અને બિસ્કીટે ઓગારી ગયા. જો તો દેખાય ધ્રુવભાઈને ઉઠવાની તૈયારી છે. અને મારા હમણાં શું કે કચ્છમાં ગયો તો ગરું આમ એકદમ એ થઈ ગયું, ખરાબ થઈ ગયું, અવાજ બવાજ આવતો નહીં બરોબર. એટલે અમારા એને બ્લોક મૂકેલા જ છે. મા ચામુંડાના દર્શન કરવા ગયા હતા, કચ્છમાં ગયા હતા, બધા અલગ અલગ બ્લોક મૂકેલા છે. તો બ્લોક જોજો, લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. આવા નવા અમારા બ્લોક આવતા રહેશે. ચલો ત્યારે ચા નાસ્તો કરીને જવાનું થાય છે દુકાને. મળીએ તમને. હેલો ગાઈસ, તો જુઓ તો યાર હમણાં જ મેં શટલ ખોલ્યું ને દુકાનનું, જોઈ શકો છો. આમ લક્ષ્મીનું રૂપ કહેવાય, પણ હવે ખબર નહીં. ચલો ત્યારે દુકાન ખોલી નાખી છે મસ્ત મજાની. તો જરીક સાફ સફાઈ કરી અને માતાજીના દીવા કરી નાખીએ, કેમ કે 2 દિવસથી દીવા નહીં કર્યા. 2 દિવસથી કચ્છમાં હતા આપણે, કચ્છમાં માતાજીને મળ્યા હતા, એટલે અહીંયા હવે ચાલુ રાખી.
ફાઇનલી કૃપાલીબેનની બેનપણી આવી ગઈ છે અને કૃપાલીબેન 2-3 દિવસથી ગયા નહીં, તો એને નિરાતે નિરાતે કામ કરે. તો જોઈ શકો છો, સાયકલ પડી છે એમની, એવી થઈ ગઈ જો તો દળવાળી, 2-3 દિવસથી પડી રહી ને એટલે. તો આ એક નહીં, આ એક કૃપાલીબેન જોઈ લઈએ, હજી આયા નહીં. તો ફાઇનલી કૃપાલીબેન આવી ગયા છે અને સાયકલ તો સાફ કરવી પડશે ને.
આજે ધોઈ નાખજો હવે.
સારું, હા જતું. ચલો, 2-3 દિવસ પછી જાય હે કૃપાલીબેન નહીં. તો કૃપાલીબેન ઉપડી ગયા હે ટ્યુશને, એમની બેનપણી આવી ગઈ હતી સાયકલ લઈ. ચલો ત્યારે ઉપડ્યા કૃપાલીબેન ટ્યુશને અને સ્કૂલની રજા છે. તો હાલો ગાઈસ, તો હે ને અમે ધ્રુવભાઈની દુકાને બેસાડ્યા અને આની બેનપણીને લેવા જવાની છે. આજે દશેરા હે તો રજા હે સ્કૂલમાં, તો કે મારી બેનપણીને લેવા જવાની,
પરીક્ષાની તૈયારી કરવા.
પરીક્ષાની તૈયારી કરવાની છે આ લોકોને. ચલો ત્યારે એની બેનપણીને લઈને.
250 જલેબી બે કીધી, 250 જલેબી હલકા. આ બે થઈ ગયા 250.
મોટું મોટું જબલું ખોલો.
આ બીજું લે, આ બીજી 250, આ બીજી 250 આપી દો.
તો ભાઈ આજ તો દોડા દોડી વાળી ચાલુ થઈ ગઈ છે. 2 દાડા આરામ મળ્યો માતાજીના કામમાં, બાકી તો એની જિંદગી છે. તો ફાફડા જલેબી લેવા ગયો તો અડધો કલાક પોણો કલાક હું થયો લાઈનમાં ઊભો રહ્યો. બોલો, પોણો કલાકે આવ્યો જલેબી ફાફડા લે.
એક કઢી રહી ગઈ.
કઢિયામાં ના આવે, દેતા હશે કઢી કે નાસ્તો કરવા બેઠા છે.
ના.
લે, ફાફડા જલેબી કઢી ના આવી. તો હવે થોડુંક ફ્રેશ થાવું અને ખાઈએ. બોલો, હવે ખાવા માટે લાઈનમાં ઊભું રહેવાના દાડા અત્યારે આવી ગયા. બોલો, આમાં શું છે કે જે ફેમસ હોય ને જલેબી ફાફડા એ જ ખાવાની મજા આવે. બીજા બધા હવે ખબર નહીં, આપણે ટ્રાયલ કર્યો ના હોય ને જ્યાં ભીડ હોય હું જ બધા લેતા હોય એવું હોય. બાકી ખાલી કોઈ બેઠું હોય ને તો હું કોઈ ના જાય, અને ભીડ હોય જ્યારે ફાફડા જલેબીમાં લાઈન હોય ને લાઈન, હું બધા ખાવા જાય, કેમ કે એ સારી બનાવતો હોય એવું કે એમ. એટલે આપણે ઉમાંથી જ લીધા, ભાઈ હાલો લાઈનમાં ઊભા રહી જઈએ. લાઈનમાં ઊભા રહી અત્યારે લઈ આવ્યા. તે વાગ્યા 2 વાગી ગયા, જો 2 વાગી ગયા. હવે માથું ચડી ગયું, ખાધું નથી કાંઈ. એ વળી ચલો ત્યારે બન્યા રહો વિડીયોમાં.
ફાઇનલી જમવા બેસી ગયા છે તો ચોરીનું શાક બનાવ્યું. આ લોકો ચોરીનું બહુ બનાવે. આટલા આટલા આપણે પૈસા ઘરે આલીએ ને તો એ ચોરીનું બનાવે. બોલો, હું પૈસા દઈને ફાફડા જલેબી હતા, આ ચોરીનું શાક બનાવે.
શેની હે ખબર? ઓલો લાસવાની હે.
શું?
ગામડાની.
ચોરી? હા ભાઈ, એના પિયરની ચોરી હે. પિયરમાંથી ચોરી આવી અને અહીંયા શાક બનાવ્યું. ઉપર બંને દાંત આવી ગયા. એમની બેન પડીને તેડવા ગયા હતા ને અમે, તો એ આવી જાઓ અત્યારે. ત્યાં શું લખ્યું તો નહીં કે બોર્ડમાં?
ભૂસી નાખ્યું.
એટલે અહીંયા ભણવા આવ્યા, બોર્ડ પર ત્યાં લખ્યું નહીં.
હવે લખ્યું.
ચલો ત્યારે મસ્ત મજાનું ચોરીનું શાક છે, રોટલી છે, ડુંગળી છે અને આ રાવણને હજી બાર્યો નહીં હોય એના પેલા જલેબી ફાફડા ખાઈ લીધા.
મમ્મી, જલેબી.
બોલો, ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો. હલો ગાઈસ, તો ચા પી લીધી છે મસ્ત મજાની અને હેને ફાફડા જરીક વધારે ખાઈ ગયા તો માથું દુખી ગયું, ગેસ ભરાઈ ગયો તો ગેસ. તો હવે જઈએ છીએ આપણે દુકાને. તો કૃપાલીબેન શું કરે રે બહાર? હા હા, ભણે છે કે લે.
આપણે હેલો પાઠ ચલાવવાનું છે, ખિસ્સામાં પહેલવાન, તો ખિસ્સું દોરી દેજો બધા.
ચલો કેકડા બેન, જય દુકાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આને એવું કાંઈ ના આવે, દુકાન જઈએ કે ઘરે આવીએ. અને તારે કેટલું ટીવી ના જોવાની? હજી અડધો કલાક જોવો જો કમ્પ્લીટ. તારે ડે ટાઈમ જોવાની હોય જોઈ લેવાની, એમાં રડવાનું ના હોય. જોઈ લો, જોઈ લે, ટીવી જોવા ના દે તારું હોય. એટલે આ જો તો મોબાઈલમાં અંદર ગરી જાય, ગરી છે જ ને. મોબાઈલમાં દરવાજો છે, ગરી જાય, ગરી જાય. તો ફાઇનલી દુકાને અમે આવી ગયા છીએ. અમારા હર આયા છે, એ વાતું કરે છે ત્યાં, હમણાં આવશે અહીંયા. એ કારસણ આવ્યા લાગે, કેમ કે અમને કચ્છમાં મળ્યા હતા ત્યારે અહીંયા આવ્યા, એ કામ હશે. ચલો ત્યારે અમને મળીએ. તો ફાઇનલી ભાઈ અહીંયા ને વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ શકો છો. વરસાદ ચાલુ થઈ ગયો છે તો એને બધા ડોટા ડોટ જોવા ઘરે બધા. બોલો, આજે દશેરાના વરસાદ ચાલુ છે, દશેરાના. રાવણને હરગાવમાં હરગાવીને નથી મારવાનો, ડુબાડીને મારવાનો હે આજે. કે ભાઈ ફાઇનલી એને ઘરે આવી ગયા છે અને આનો ભાઈ આવ્યા છે, તો જમવાનું હે. તો એને છાશ લેવા મૂક્યો હતો તો બે છાશ લઈ આવ્યા, કેમ કે એ દેહના એટલે છાશ જુએ રાતે. હે, આ બધા દેહના એને છાશ પીવે એમ, એટલે છાશ લેવા જવી પડી મારે. હે ધ્રુવભાઈ, તો ફાઇનલી જમવાનું થઈ ગયું તૈયાર. ભાઈ મહેમાન માટે શું બનાવ્યું ખાવામાં? હે,
બપોર બધું ખાયા, એકલી ખીચડી કરી.
હા હા હા, ડુંગળી બટાકાનું શાક મજા આવી ગઈ. લે, ખીચડી.
કઢી કરી, કઢી તો કરાય.
હે, કઢી ના કરી? ચાલો ચલો, આ ચાલશે. મસ્ત મજાની રોટલી અને આવા દહણો ત્યારે મસ્ત મજાનું ખાઈ લઈએ. હવે પાણી ઝીલે નહીં, ઠંડુ ઠંડુ પાણી લે.
પૈસાના કેટલા
આમાં ભર્યા જાય તો પાણી, મારે પાણી પીવું છે. પાણી નહોતું લે આજે દુકાને, દુકાનમાં પાણી નહોતું. ને કૃપાલીબેનને કાલથી પરીક્ષા ચાલુ થાય છે, તો કૃપાલીબેન એને વાંચવામાં ધ્યાન દે રહ્યા છે આખો દાડો. આજે એની બેનપણીને લઈ આવી હતી અને વાંચ્યું છે. હવે શું વાંચ્યું એને ખબર, આપણે દુકાને હતા બરાબર. ને મહેમાન આવ્યા હતા, મહેમાનને ખવડાવી ને જવાનું છે રેલવે સ્ટેશન મૂકવા 10 વાગે.
પૈસાના
એટલે એ જમી લે એટલે એમને મૂકી આવીએ, બરોબર છે. તો વિડીયો બન્યા રહેજો. તો ભાઈ મહેમાનને બેસાડી દીધા છે જમવા. એટલે જોઈ શકો છો, ડુંગળી બટાકાનું શાક છે, ખીચડી છે અને છાશ છે.
ઉપર ઉપર
મસ્ત મજાનું સાદું જમવાનું રાખેલું છે. અને બપોરે હે ને આ ફાફડા જલેબી લઈ આવ્યા હતા ને, એટલે મારાથી હારું વધારે ખવાય, માથું બાથું આમ એકદમ આમ ભારે ભારે થઈ ગયું હતું. આમ થાય કે શું થયું, પણ તોય હજી જીવ રહેતો નહીં.
હજી ખાઈ લેવું એમ થાય.
તો મેં કીધું જરીક ખાઈ લઈએ ફાફડા, બોલ. એટલે હે ને આમ, હા, કેમ કે ઉંમર પ્રમાણે હે ને બહુ આ ના ખવાય, પણ હે ને આ રેવાય નહીં આપણે નાસ્તો કરવાનો.
જીવને વારવો પડે પછી થોડો. હા, ઈ નડે, ઈ નડી જાય, ઈ નડી જાય છે એવું નડી જાય ઈ.
પહેલેથી ટેસ્ટી ખાધેલું ને તો ખાવા જુએ જો. ચા જોડે મજા આવે, ચા જોડે મજા આવે. બસ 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 બસ. ધ્રુવભાઈ તો આવું નહીં ભાવે ને?
બધું ભાવશે તું ભાઈ લાવ.
નહીં ભાવે? નાખો નાખો ખીચડી. પછી સાદું સિમ્પલ હોય ને જમવાનું મજા આવી જાય. અને છાશ, આજે છાશ પીવાની હે ભાઈ. કેટલો ટાઈમ થઈ ગયો છાશ બંધ કરી નાખી, બીમાર પડે ને ત્યારે. હવે હે ને, વાહ વાહ વાહ, તેલ ઓછું નાખજો.
ઘી એ
ઘી? ઓહો, મેં પેલી વાર ઘી ને ખીચડી ખાઈ હતી. ઘી વાળી ખીચડી ઘરે બનાવ્યું લાગે.
મારે ઘી નહીં નાખો.
હે દી નહીં, ઘી ઘરે બનાવ્યું?
ઘરની જ છે ઘી.
વાહ વાહ વાહ.
ખવાતું નહીં, 1.5 કિલો ઘી ભેગું થઈ ગયું હમણાં. ઉધરા બધાને થઈ ને તો.
કેટલું?
આ બેણી, હજી બીજી બેણી, મલાઈનું ઘી
ના હોય ભાઈ, 1.5 કિલો ઘી ભેગું કરી નાખ્યું, વિચાર કરો તમે.
લીટર આવે કે દોઢ આવે તો ભેંસનું દૂધ સારું આવે ઘાટું એકદમ.
પપ્પા
આટલી આટલી થાય રોજ મલાઈ.
પૈસા જેટલા છે
તો ના ના, સારું કહેવાય. 1.5 કિલો ઘી ભાઈ બનાવ્યું અને 1.5 કિલો ઘી
આટલું ઘી હે ને થાય 400 રૂપિયા. મલાઈ લેવા જાવ ડેરી.
અમારે હવે નવો ધંધો, ઘીનો ધંધો ખોલવાનો હોય.
એટલે કે સ્ટોકમાં પડ્યો છે.
બીજી બે હવે ઉધરા થઈ તો કોઈ ખવાય
ના, એ તો ભેહું લેવી પડે. બતાય
અમારે હવે
રોટલી લગાવ
તો ઘી કેવું હે? જો તો આ ઘી જોઈ લો ખાલી, આ ઘરે બનાવેલું, જો ચોખ્ખું ઘી એકદમ.
સુગંધ આવે. હમણાં જ
અમારે ઘીનો ધંધો ખોલવાનો. તમારે ઘી જોવે ને તો અમને કોન્ટેક્ટ કરજો.
તમારા ફોનમાં મારા સ્કૂલનું ટાઈમ ટેબલ આવ્યું તો
હોવે આવ્યો
હા ગેંડી,
દેખાય.
તો ભાખરી કરીએ, રોટલી લગાવીએ, પણ હમણાં બધાને ઉધરા હાજા માંદા હતા, ખવાય
તારી મેડમે નાખ્યો ટાઈમ ટેબલ, જોઈ લે આને ફટાફટ. ટાઈમ ટેબલ હું 11, 11:30 જવાનું અને 3
મેં ના પાડી ને,
શાકે નાખી દઉં.
વાગે પાછું આવવાનું હોય.
ના ના, તો ખરાબ છે.
મેં ના ના પાડી, મારે ઘી નહીં જોવે.
શું
હા તો લે તું ખાવા માંડે, લેપો છે આગળ.
મરચા.
શું નહીં જોવે?
ઘી.
ઘી નહીં જોવે?
જોવે.
હા, તો ભાઈ ઘી નાખી દે ને. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ.
શાક નાખી દે ને ચમચી દે.
અને તાર નહીં ખાવા બે? કેમ
હાથેથી ખાઈ લે, ચમચી અંદર કોણ લેવા જાય?
આ જા હે બબુ.
કે આવું નહીં ભાવતું?
ભૂખ નહીં.
ઓય જા, ઓય ચમચી લ્યો.
ચાઇનીઝ લઈ આવું, ચાઇનીઝ.
અંદર
ચમચી લે બાબુ, જા તો.
ભોજન.
હા રે, ચમચી મારે નહીં જોઈએ ચમચી, મને હાથેથી જોશે ખીચડી.
થોડોક રસો.
ખીચડી હે ને હાથેથી ખાવાની જ મજા આવે, ચમચીથી મજા ના આવે મને.
હા બાજુ
મને છાસ ના આ ઓલી હે ને લાય
એટલે હેને ખીચડી જો આવી રીતે વલોવી નાખવાની, એટલે કે મિક્સ કરી નાખવાની ઘીમાં ને એમાં,
બાબુ ગ્લાસ લઈ આવજો બાબુ.
અને ચમચી લે.
મજા આવે ખાવાની.
ચમચી નહીં ખપતી
અને છાશ છે, મરચાં છે.
લે.
ચલો ત્યારે મંડી જઈ ખાવા.
બહુ થોડી શાક ખીચડી ખાઈ લે ખાવી, શાક ખીચડી ખાવી સથી આ મમરા વાટકા ઉલા
મને આમાં ભૂખ નહીં.
જો ભાઈ આ ખીચડીનું છે ને વાટકું કેવું હોય થઈ ગયું.
મમરા લઈ લે.
આટલી શું કરું?
હા હા, આમે લઈ લેજે ખીચડી તાર ખાવી.
મારે ઓછું ખાવું, ગેસ થાય.
મન જો કેટલી છાશ મળી.
તો ફાઇનલી છે ને મસ્ત મજાનું જમી લીધું છે.
ગતા
હવે મહેમાનને મૂકી આવીએ, બરોબર છે, રેલવે સ્ટેશને.
બધા રહેવાનું ઘરે રહીએ સારું કહેવાય, મુર્ગા ને બાપ આવે જાય.
એને હું આગળમાં ઘર બનાવ્યું હતું જમવાનું બધું,
ના ઓલા હતા રસોઈ દીધેલી
હે વાડીમાં હશે.
ડીશ ઉપર દીધું ઘરે જતો ને બનાવ.
બાજુ મંદિર.
અત્યારે કોઈ બનાવતું નહીં, ડીશ ઉપર ઓર્ડર દે બનાવ
દિવાળી નક્કી કરી લીધું
કરી જ લે ને. કોઈ નહીં બનાવતું અત્યારે. પેલા નહીં કે રહોડ બોલ કેળા પાન
શું થયું હતું? બનાવ્યા વાળાને વાસણ કરવા.
શું છે
તો અત્યારે કોઈ પો હતું એ નહીં, કોઈ રે દે નહીં.
એની ઓલી એકલી ચા ધોળે ડીશ ઉપર દઈ દે 50 મણ ઓર્ડર કાંઈ ઉપાધિ.
વી એક નહીં, બધે એમને એમ છે, બધા ડીશ ઉપર જ ચાલી દે.
કોઈને હવે જો જેઠાણીયા ના કહેવાય કરવો એમ ના કોઈને કહેવાય બચા બે દી આવે કોઈને ક્યાં વાંધો એમ
એને એમ કહી દેવાય કે આ આટલી વસ્તુ આટલી લઈ જવાની.
એ હમો એ ના કરે આવે આવે માણા ખપે તો લઈ
ચલો ભાઈ, તો મહેમાનને મૂકી આવીએ અને એની બેનને જાઓ તો પૈસા દીધા. લે, કેટલા દીધા?
જો ફોન કરજે,
હે વાહ વાહ, એટલે લાઈટો બાઈટો કરો બારે.
ફોન કરજે.
મમ્મી
શું છે
મારું કામ
એ?
કરને પણ
ચલો આને મૂકીને આવું.
શું છે તારું?
શું લાઈટ ના કરે? લે પણ ભાઈ બે
આને કશું કરતો હાલશે આ ટફિન ક્યાં જાવ?
શું?
આને કશું કરતો એવા ટફિનમાં જવું ના પડતો હાલશે.
હા હા, લાઈટ તો જુઓ ને.
અંધારું દેખાય નહીં.
ના ના ભાઈ, આ ચંપલ પહેરી લઈએ. ચલો ત્યારે મહેમાનને મૂકીને આવીએ રેલવે સ્ટેશન,
ફોન કરજે.
પછી આવી જઈએ ઘરે. તો ફાઇનલી ગાય, તો મહેમાન ગયા છે ટિકિટ લેવા, ટિકિટ લઈ લે એટલે ચડાવીને આપણે ઘર ભેગા. ચલો ત્યારે ચાલી હાને મહેમાનને મૂકીને આવી ગયા ઘરે. તો આ લોકો જોવા તો મસ્તી હુજેરી.
મેડમને ઠામડા ધોવાઈ ગયા. હા હા.
મમ્મી જોડે વાત કરવી મારે અમને.
કોણ? ના હોય, તારી માં બગડી લાગે તું.
ફોન ટીવી લઈ લીધી.
તો શું કરે? રિક્ષા પાસે ફોન ટીવી જોવો હજુ.
ઓએ, પરીક્ષા માથે શું કરવા રાખી? સાઈડમાં રાખો.
હવે ઉઠવાનું વહેલું હતી, જોવી ટીવી ફોન.
હા, પરીક્ષા આવે રહી, ધ્યાન દો, થોડુંક ભણો અને આગળ વધો.
ઓકે.
ચલો ગાઈસ, તો એને આપણે મહેમાનને મૂકીને આવતા રહ્યા અને હવે હુવાની તૈયારી કરીએ છીએ. તો કાલે મળીએ તમને સવારે. જય માતાજી.